હાલો મિત્ર, Khodal estate Rajkot, Rajubhai Bariya. 2024માં કાંઈક આપણે નવી ઓફરો લાવશું પ્રોપર્ટી વિશેની. જેમ કે બદલા માટે કોઈને જગ્યા જોતી હોય બદલામાં, જેમ કે કોઈને મકાન પીડા હોય ને જગ્યા જોતી હોય, પ્લોટિંગ પીડ્યું ને જગ્યા જોતી હોય, તો બી અનેક અલગ અલગ બદલાવાળી જમીનો આપણી પાસે છે. તો જે લોકોને 30%, 40% બદલો દેવો હોય ને ઉપરના પૈસા નાખીને જમીન જોતી હોય તે અમને ફોન કરે નીચે આપેલા નંબર ઉપર. અને જે લોકોને ફ્લેટ આપવો છે અને મકાન લેવું છે, અને મકાન આપવું છે અને ફ્લેટ લેવું છે, તો તે લોકો પણ નીચે આપેલા નંબર ઉપર ફોન કરે. અને અત્યારે હાલમાં મંદી રાજકોટમાં છે, એટલે વ્યાજબી ભાવમાં પ્રોપર્ટી જોતી હોય ને તો એક વખત અમારી ઓફિસે રૂબરૂ આવજો. તમને પણ મજા આવશે કામ કરવાની, અમને પણ મજા આવશે અને સાવ વ્યાજબી ભાવમાં તમને પ્રોપર્ટી ગોતી દેવાની જવાબદારી અમારી. ટાઇટલ ક્લિયર મકાનમાં જવું હોય તો આપણી પાસે માત્ર ને માત્ર 17 લાખ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે અને સુશીતમાં જવું હોય તો એથી નીચા બજેટમાં પણ મકાન મળી જાય છે. અને 1 BHK flat જો તમારે જોતો હોય નાના ફેમિલીને, તો આપણી પાસે સ્ટાર્ટિંગ પ્રાઇસ થઈ જાય છે 9 લાખ રૂપિયા, બરાબર? ત્યાંથી પછી તમારે જેટલા સુધી જવું હોય એટલા સુધી. એટલે સાવ વ્યાજબી ભાવની પ્રોપર્ટી આપણી પાસે છે, પણ એના માટે તમે એક વખત રૂબરૂ ઓફિસે આવો. તો આજે તમે અમને ઓળખો, અમે તમને ઓળખીએ, તો કામ કરવાની મજા આવે. બાકી એક અમારી ગેરંટી કે ક્યારેય તમે છેતરાશો નહીં. આ મંદીના માહોલમાં જે કોઈ માણસ પ્રોપર્ટીની ખરીદી કરે છે ને તે હંમેશા નફામાં જ હોય છે. અને અત્યારે જે કાંઈ પ્રોપર્ટી વેચાણ માટે છે તે સમથિંગ સમજો કે માર્કેટ કરતાં 2-5 લાખ રૂપિયા સસ્તી જ છે. એટલે અત્યારે જે માણસ ભૂલ કરી ગયા મંદીના કારણે પ્રોપર્ટી લેવાનું, અને આગળ જતા મહિનો 2 મહિના આવશે થશે અને પછી જો તેજી આવશે તો પાછું પ્રોપર્ટીમાં ઉછાળો આવવાનો છે. એટલે મારું એક કહેવાનું છે કે ગમે ત્યારે તમે કોઈ પણ પ્રોપર્ટી લ્યો તો એ મંદીનો માહોલ હોય ત્યારે લ્યો, એટલે તમને 2-5 લાખ રૂપિયાનો ફાયદો થઈ શકે. અને આ વિડીયો વધારેમાં વધારે શેર કરજો હતી, જેથી જે જરૂરિયાતમંદ લોકો છે, જેને વસ્તુ સારી લેવી છે અને વ્યાજબી ભાવમાં લેવું છે, તેના સુધી આ અમારો વિડીયો પહોંચી જાય. અને અમારી Khodal Estate Rajkot ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે ને દબાવી ઓલ ક્લિક કરી લેજો. અને વધારે માહિતી માટે ઉપર આપેલા જે નંબર છે તેમાં ફોન કરજો, અથવા તમે જે કાંઈ વિડીયો તમે જોયો હોય અમારી યુટ્યુબ ચેનલમાં તેને અમે જે ઉપર નંબર આપ્યા છે ને તેમાં તમે WhatsApp પર મોકલી આપજો, જેથી હું તમને કહી શકું કે આ પ્રોપર્ટી વેચાઈ ગઈ છે કે બાકી છે.
એટલે મારું કહેવાનું એક જ છે કે તમે રૂબરૂ આવો, તમારા બજેટમાં વ્યાજબી ભાવમાં પ્રોપર્ટી મળી જશે. અથવા તમારે કોઈ પ્રોપર્ટી સારી વેચવી હોય તો પણ અમને કહેજો, અમે વેચાણમાં પણ તમારું ધ્યાન આપશું. વધારે માહિતી માટે WhatsApp પર મેસેજ કરવા વિનંતી. જય માતાજી.